આશરે 100 ફૂટથી વધુની ઊંચાઈ પર ચાર કામદારો ફસાતા ખાનગી કંપનીની ક્રેનની મદદથી રેસ્ક્યુ. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં નવનિર્મિત કંપનીમાં ચીમનીની કામગીરી દરમિયાન સ્ટ્રક્ચર ધરાશયી થઈ ગયા બાદ ચાર કામદારો 30 મીટરની ઊંચાઈ પર ફસાઈ જતા ફાયર ફાઇટરોએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી તમામને સહી સલામત રીતે બચાવ્યા હતા. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં સ્ટીમ હાઉસ લિમિટેડ નામની નવનિર્મિત કંપનીની ચીમનીનું બાંધકામ ચાલી રહ્યું હતું. કામદારો ઉપર કામગીરી કરી રહ્યા હતા. તે સમય દરમિયાન અચાનક જ સ્ટ્રક્ચર ધરાશય થઈ જતા 30 મીટરની ઊંચાઈ પર ચાર જેટલા કામદારો ફસાઈ ગયા હતા. કામદારો ઊંચાઈ પર ફસાઈ જતા દોડધામ મચી જવા પામી હતી. આ અંગેની જાણ અંકલેશ્વર નગરપાલિકામાં કરવામાં આવતા જ ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી બચાવ કાર્ય શરૂ કરી ક્રેનની મદદથી કામદારોનું રેસ્ક્યુ કરી તેમને સહી સલામત રીતે નીચે ઉતાર્યા હતા. લગભગ દોઢ કલાક જેટલો સમય કામદારોએ 30 મીટરની ઊંચાઈ પર વિતાવ્યો હતો. તમામ કામદારોને સુરક્ષિત રીતે નીચે ઉતારી લેવાતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. Report by Ketan Mehta, Panoli.